નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે જે કાયદાની અંદર મોટો ફેરફાર કરવામાં આવ્યો છે, તો તેમના વિશે આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને પૂરેપૂરો જોજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી દેજો. તો સૌપ્રથમ જોઈએ તારીખ, તો 20/3/2024 જે આ પરિપત્ર જાહેર કરવામાં આવેલો છે, તો એમના વિશે વાત કરીએ તો રાષ્ટ્રીય અન્ન અને સલામતી કાયદો 2013 યોજના હેઠળ પાત્રતા ધરાવતા લાભાર્થીઓની ઓળખ કરવા બાબતે જે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, તો આપણે તેના વિશે વિગતવાર માહિતી મેળવીએ. આમુખની વિગતે કાળજીપૂર્વકની વિચારણાને અંતે રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો જે 2013 અન્વયે અગ્રતા ધરાવતા કુટુંબોની ઓળખ માટેના ધોરણો બાબતે જે વિભાગની તારીખ 13/10/2020ના સમાનાંકી ઠરાવથી નક્કી કરેલ આવક મર્યાદામાં જે નીચે મુજબ ફેરફાર કરવાનું આથી ઠરાવવામાં આવે છે. તો આવક મર્યાદાની અંદર જે મોટો ફેરફાર કરવામાં આવેલ છે, તો એનો પરિપત્ર જે જાહેર કરવામાં આવ્યો છે. તો સૌપ્રથમ વાત કરીએ ગ્રામ્ય વિસ્તાર માટે. તો ગ્રામ્ય વિસ્તાર માટે અગ્રતા ધરાવતા કુટુંબોની જે પસંદગી માટે બાકાત રાખવાના ધોરણની વાત કરીએ કે કોને રેશનકાર્ડ નહીં મળે, તો જે 13/10/2020ના ઠરાવ મુજબ આવક મર્યાદા હતી, જૂની આવક મર્યાદા, એની વાત કરીએ તો જે કુટુંબોનો કોઈ પણ સભ્ય માસિક 10,000થી વધુ આવક ધરાવતો હોય તો એમને જે રેશન કાર્ડમાંથી બાકાત રાખવામાં આવતો હતો. પરંતુ હવે નવી આવક મર્યાદાની વાત કરીએ કે જે કુટુંબમાં કોઈ પણ સભ્ય માસિક 15,000થી વધુ આવક ધરાવતો હોય, એટલે કે કુટુંબની વાર્ષિક આવક જે 1,80,000થી વધુ હોય તેને અન્ન સુરક્ષા માટે બાકાત રાખવાના રહેશે. તો જે હવે 10,000 હતો, 10,000 તેમાંથી વધારીને 15,000 કરી દેવામાં આવી છે, એટલે કે વાર્ષિક જે વર્ષની આવક 1,80,000થી વધુ ના હોવી જોઈએ તો nfsa રેશનકાર્ડ જે કઢાવી આપવામાં આવે છે. તો 15,000થી વધુ હશે તો nfsa રેશન કાર્ડમાંથી બાકાત રાખવામાં આવશે. આ ફેરફારથી એ ફાયદો થશે કે જે રેશનકાર્ડ ધારકોની 10,000થી વધુ આવક હતી અને એની પાસે non nfsa રેશનકાર્ડ હતા, તો હવે તે 15,000ની આવક મર્યાદા કરવામાં આવેલી છે, તો હવે નોન એનએફએસએમાંથી તે nfsa રેશનકાર્ડ કઢાવી શકશે. ત્યારબાદ શહેરી વિસ્તાર માટે વાત કરીએ, શહેરી વિસ્તાર માટે અગ્રતા ધરાવતા કુટુંબની પસંદગી માટે આવરવાના ધોરણો, તો જે જૂની કોઈ જોગવાઈ કરવામાં આવેલી નથી, પરંતુ જે નવી આવક મર્યાદા કે જે કુટુંબનો કોઈ પણ સભ્ય માસિક 15,000થી ઓછી આવક ધરાવતો હોય તો એટલે કે કુટુંબની વાર્ષિક આવક જે 1,80,000થી ઓછી હોય તો તેને અન્ન સુરક્ષા માટે આવરવાના રહેશે. તો જે શહેરી વિસ્તારમાં જે સભ્ય, જે કુટુંબનો સભ્ય 15,000થી ઓછી આવક ધરાવતો હોય અને વર્ષની જે 1,80,000થી ઓછી આવક મર્યાદા હોય તો એમને હવે જે આ રેશનકાર્ડ ધારકની અંદર આવરી લેવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ કે શહેરી વિસ્તાર માટે જે અગ્રતા ધરાવતા કુટુંબોની પસંદગી માટે જે આવરવાના ધોરણો છે તેમાં પહેલાં કેવી કેવો ઠરાવ કરવામાં આવેલો હતો કે ત્રણ પૈડાવાળા યાંત્રિક વાહન ધરાવતા જે ઓટો રિક્ષા, છકડો, મિની ટેમ્પો વાહન ચાલકોનો સમાવેશ કરવો જે માસિક 10,000થી ઓછી આવક ધરાવતા હોય. ત્યારબાદ હવે નવી આવક મર્યાદા મુજબ ત્રણ પૈડાવાળા જે યાંત્રિક વાહન, જેમાં ઓટો રિક્ષા, છકડો, મિની ટેમ્પો વાહન ચાલકોને જે માસિક 15,000થી ઓછી આવક ધરાવતા હોય એમને હવે અન્ન સુરક્ષા કાયદામાં જે આવરી લેવામાં આવશે, એટલે કે નોન nfsa માંથી nfsa રેશનકાર્ડ જે કઢાવી દેવામાં આવશે. અને આવક મર્યાદાની વાત કરીએ તો આવક મર્યાદા એ 15,000થી ઓછી હોવી જોઈએ અને વાર્ષિક 1,80,000થી ઓછી હોવી જોઈએ. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.